ભલાજી બેઠા છો?
વાહ અનુભા હોવે, આ બેઠા તાતા કરો કો.
તાપના બેઠા છો તમે?
હોવે ઓય મજા મજા.
આમ હારું ને? બસ તાન આમ કેવું એડા બીજા હારા છે?
એડા હારા છે હોય, કાલે પોણી ખાઈ છે.
પાયું પાણી?
હોવે
ઓવે મારે પાવા છે આમ કા હજી અમે થોડાક પહાન નાખ્યા હતા એટલે જેણા છે, તમારે તો મોટા મોટા થઈ ગયા છે.
હોવે, તમારા જણા છે અમારે મોટા પાણી પાઈ છે.
ઓવે
પછી કીધું ફડકે આવે એટલે પછી કીધું હળાવ ઉપર
હળાઈને ખાતર દરેડતું કરું.
હોવે ખા દળું છે.
હા,
તમે કેમ ખાઈ ખાતા
મુએ કીધું જોતા આવું ચેવડા ચેવડા, કીધું મુએ તણ પછી પાણી પાવું પડું.
હોવે, એટલે મારે એમ કે આબુ જ તું પણ તમે આ છો તો બે હંગા ના થઈ આવો.
તો હેડો આપડી બે જણ હારી હારી
હાલ તો ઘડી બેવું છે.
હાલ જતા ને હેડો હેડો.
હા દાદા હળો બા મને લાગલે બને મારે.
લાકડી શું કરવી હાલ તો?
અરે હંગા હારી લાગે કે મારે ઓવે એડા તો હું તો કનું બા ખબર છે અને હું ભાવ ભાવ બા રે
તો લાવો હેડો, લાકડી લાવો. એડા રે કોઈને નહીં વાયા, હું તો મગફળું વવરાણું ખૂબ,
એડા તો ભાવ તો રે
એટલે ટ્રીટમેન્ટ હારી કરજો એળેની હો.
ના. એડા કનું બા મારા એડા ખબર છે.
હોવે હોવે રોજાની ને બોજાની ઓર રાખજો એટલે.
લ્યો તમે મળતો. અરે એ તો હું તાકડી તો ખબર કરું છું હિરેન તો.
હોવે કેમ કે હું કોઈની વાયા જ નહીં એડા, એટલે ભાવ તો રહે.
હોવે હોવે રે રે ભાવ રાજા.
અને આપણે ખેડૂતોને એ જોવે ભાવ આવે તો સારું, એ જ જોવે ને.
હા એ જુએ તાને. હા
હા તાણે આપણે જેમ કે ખેડૂત રહ્યા,
કોણ બા મગફળીના ભાવ નહીં રે.
મગફળી ઊણું ઘણી વવરણી છે હો,
હોવે તું તો એડા મારું હમ રે.
અને તોય મગફળીના રીતોય ખેડૂતોને સારું એમ વવરણી ઘણી,
હા હા સાચી વાત છે, વાત સારી
તોય આધાર તો રહે કે.
રે રે. હવે તને ખુલે ત્યાં ખબર પડે.
હા તાણ આધાર રહે. હા હા
આ તો અમારે તમારે તો રોજરા ખાઈ ગયા હતી.
હવે ખાઈ ગયા ને રોજણામાં.
પણ તમે તો ઘરમાં ટીવું લાવી શકે જો જો કઈ તાકતા જ નથી.
હવે આ બે દાડે જ નતું અવરણું
તારે શું ગાવ ઘરમાં ખાઈ રહ્યો આખો દાડો. આ રજગા બાજુ કોઈ તો પાવા પાવા આવી ઘરમાં શું ખાઈ છો?
તો આવી છે હવે. હા
પણ કેવા છે એટલે ઘણા સારા છે.
હવે હવે આ પાણીનો બંબો પડે, પાણી પીવું છે પર
હા ઓવે હા પહોંચી આવવાનું કે ખેતરમાં પાણી જાય નથી.
હવે પીવા પડું.
ખનુભા તમારો પાણી તો ખૂબ કાઢે છે
હવે કાઢે છે.
ને, ખાડો જ નથી કે
ના ના ઘણો ખાડો નહીં આવે રે.
મને કે આ તો હારું ખાડું તો પડી જાય.
હવે
હા જો ખાડો છે બરોબર, પાણી જબર કાઢે છે કનુભા.
સારું ખાડા છે. આ કાલ તમારમાં પાણી હતું ને, આ તો આધાર કાર્ડ માં જાય છે.
અત્યારે આ બધા અમારે બાજુ વાળા ખેતર છે ને એમાં જાય છે પેલા.
હવે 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 લડો
આમ હવે એવું સારું છે.
હવે નાવે એવું સારું છે,
ઓવે
પણ મેં તો કોઈ લાવ્યું નહીં, નાવત પરો.
હેડો હવે હોજના વાત હેડો હોજે વાત.
હવે
ગાળો ગાળો છે અનુભા.
કોઈ તો ચાલે આપણે ખેડૂતોને.
આ સાર થમાડી દે
હવે સાહેબ અમારી
પછી દિવાળી ખોલો તો હાલ તો મસ્ત પૂળા સારવા.
હા હાલ છે હાલ છે.
હવે હું તો કીધું મેં થોડું પાઈ છે, છોકરો ભણે છે કે એને થોડું પાઈ છે,
હવે હવે પણ તમને થોડુંક જોર આવે છે, તને વધારે વાવતા હોય તો.
પણ હવે અનુભા એકલો ખરો કે હવે મારા પગે થાય ને એટલે અનુભા.
હવે તમારે તો એના પાયાથી સારા છે હો.
હવે આ કાલે કાલ પગે ફાઈ ગયો હતો.
હવે
એ હા, આ થોડા કાલ રોજની કહું બટા ભાવ.
હવે આ રોજાની પીને હેરી બચ્યા છે.
હવે એડા બટા છે કે એટલે કીધું હવે આ કીધું શું બેડ કે આવે ખરપી, પછી કોઈને મને કીધું પટ્ટી બધું વાયર બધું.
હવે હવે
આ એડા મારા છે.
હા,
હાલો આ પેલી મકાન ભાવ એને પાણી નહીં પાવતા ને ખાતર ટેમ નાખતા નહીં ભાવ એડા તો
આ વસમાં કટકી થાવ દબાઈ ગઈ છે.
એ તો નખું ગયા છે, કશું કરતા નથી.
કોઈ તો આખો દાડી હુઈ રહી છે ને.
એ ઘરમાં ટીવી લાવે છે, ફોન જોવે અને પછી કદીએ ફાર આવે તારે.
હા, આખો દાડી ફોન લઈને બેઠા હોય છે, ઓમ ગેમ રમતા હોય છે.
હા એ તો અમાર અમારો છોકરો કામ કરતો હોય ને તો જે યાર રમવા ગયા, હું તો છોકરાને કોઈ સંગ ના કરો તાને
તમારે તો સારા છે પેલા તો રોજની વર રાખજો.
ના. અમે કોઈ રાખો કીધું ખરપી અને કીધું તો આપણું કહું છે.
હા, આ મારે કીધું બે દાડે ચીડ પાવ પર.
હવે તમારે પાણી પાવાનો ટેમ છે.
આ તમારા પાયાથી કેવાય લીલાશા પર હતો તો હવે હેડ છે ઘેર.
હવે હા મળી જશે. જોડો રોધરો એ હા છે.
એડા સારા છે હો, સાકરી કરજો પાછી એડેની.
હવે સાગરી તમે જો ને
પણ કહેવાનું.
અનુભા તમે હવે ખટક કરી એટલે પાપરો ને કે પછી જડા જડા પછી તો શું કરશે નહીં તાને.
હા, હવે પાવ પર હુકોય છે, હુકોય છે ને.
તમે થોડા આમ થોડાક મંદા છો.
એટલે મારે શું શું એડા પેલા મેં આયા કર્યા ને એટલે ઉજ્યા નતા, ફેર શેડીને ફેર નાખ્યા તેમાં પાન છે, પણ તો હારા છે.
હોવે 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 હા ના તોય થાય, પણ થોડોક ફોન આગળ પડો પકડી.
હોય હવે ફુવારા થોડાક માર ઉપર આવી ઘેણા છે, ફુવારામાં ફરી જાય.
હોવે હા હા
આ હાલ તો અમારે શું પેલા ભાઈ ઈન મોય પાણી ચાલુ છે, ફુવા ફુવારામાં હેડે છે પેલું, અને હાર્યું પેલા બોરનું આવે છે.
હોવે હોવે હા હોવે. અને થોડુંક સોણિયું ભરવાનું એડા ઊંઘરી.
હવે આ બોરનું તો અમે ચાલુ છે ફુવારા, અને આ પેલા બોર આગળના બોરનું આવે છે.
હોવે હા
ઓય આ પેલા ભૈરા ને એને મોય પાણી હેડે છે.
હોવે હવે હાર ભડો. અનુભવ ઘડીક હોય મોસા ઘડીક બેહો.
ઓ ઘડીક બેહો તાન.
હોવે સોલો બેહો.
હોય
કેટલી બેહો ખવાડી છે
બેહો દોવાડી છે હાલ તો ત્રણ ચાર છે.
એમ?
હોય
લો હાથ થકો.
તમારે એડી લા પેલી ભે લાવી છે સારું.
ઓય ભેનું સારું મારા તમારે બીજું આમ મગફળી બીજું સારું છે.
હા, નક હવે સારું છે, નક તમારે દૂધનો વખો પડતો.
ઓય વખત પડતો લાઈન.
એ સારું કરીને લાવી છે, આમ દોવા જ દે છે ને.
ઓવે ઓય દુવાડી કમ્પ્લીટ. હા દુવાડી છે.
સારું સારું, બસ તને આ દાડી દુકાને લાવવું
અને તમે પાછા ઘેર જઈને ટ્યુબ ફોડી નાખો, ખોટા ટીમ ટીમ કોઈ કામ કરતા નથી.
હોય એ વાત સાચી.
લાઈનમાં ઘરમાં ઘાલ્યું છે પછી.
આ બે દાડા મારે નહીં આવડવાનું, આ રોહમેડીને ચારો ખાઈ ગયો રોજ.
હા તમને કહે એટલે પછી રીત છે.
તાણે હવે ભલાજી હું હેડું તને બેહો
સુરભા તો ગામમાં જોવી જ નહીં. હા, તો બેવ નહીં ક્યાં મેલાવો?
ત્યાં તો હવે કોઈ પીવો નહીં.
હા, વળતા હો, પેલા આવતો પાછા મકા હો.
હા હો હો હો
કેડામાં કોક વાયર બાયર બોધા કે કોક રોજ બોજ ના આવે
ઓ મુએ ઉફરો બધું ને તમે આમ બધો પરો. હો હા
એ હાર હો.
ઓ સુરભા, આ ઝોપો તો આડો કરો.
હા, એટલે ઝોપો શો ખુલ્લો પડ્યો હોય, શું હતો છે કે?
એટલે આ ઝોપો પછી અમારા ઢોરો પછી બધું ખાઈ જાય, ખબર નહીં પડતી. તમે ઝોપો તો ખુલ્લો મિલી જતા એમ થોડું ચાલતું છે.
એટલે પણ તમારે શું વાયેલું છે ખાઈ દો છે?
એટલે અમારે નહીં ખાધું પણ પેલા ભલા કાકાના ખાઈ જાય પછી અમારા ઉપર ડાયરેક્ટ અમન કીધી કે તમે ખુલ્લા મેલો, તમે ખુલ્લા મેલો, હેડવાય નહીં દેતા હોય
એટલે ભલાજીને શો ખાઈ જ જાતા, મારે શું, મારે જ નથી વાખો, જો વાખો પર વાખો એટલે કોઈ નહીં.
તો કોઈ નહીં. હું ભલા કાકા કહી દે કે શુરભાઈ ખુલ્લો મેલ્યો તો
એટલે તમે તાર ભલા કાન હુરા ફૂટી જાતો જો ને હોય કશું ઝોપા બોપા વળે મને ના કહેવાનું હોય, શું કરવા ધક્કો છો હોય આડા અમન?
સારું તણ એ સારું તણ હમણાં જોવો તારું.
એટલે ઝોન હોય થી અમન શું કરવા કહો, ઝોપા બોપા વાખો તો અમન ના કહેવાનું.
મારું બેટું શુરભા તો દોઢા છે વાતે કરતા નહીં. સોપો ખુલ્લો મેલીને જતા રહ્યા પછી પેલા ભલા કાકો અમારે ડાયરેક્ટ પેલું કરે છે. શુરભા નહીં હમણાં તાર ભલા કાકાને કેવું પડશે, અમારે દોઢા છીએ તો વાત જ નહીં કરતા.
ઓહો, મારો યાર ઝોપો તો કઈ ખુલ્લો મળ્યા. આ નક્કી કણું ફાયા છે, એ ઝોપો ખોલ્યો છે. એ કેમ કે અત્યારમાં વહેલા વહેલા આવી જાય ને એકલા હતા ગાવડા તો બાપા ઊભા છે, સો ટકા મોય ગાવડ ફેડા છે. તમે પણ ઝોપો આડો કરવા દો અને તો આ એડા કાઢા હોય ને તો યાર ખબર છે કનું બાણું યાર ઉઠાવ દાવ ઉઠાવ યાર કજી નહીં કજી નહીં ક્ષેત્રમાં આવ્યા એટલે ઝોપો ખુલ્લો મેલ્યો. ઈજાર કઈ ખબર પડે છે કે ઝોપા આડા કરવાય નહીં. કજી નહીં કજી નહીં હવે આબા આવ્યા છે, એમાં ઝોપા ખુલ્લા મેલ્યા. તો આ એડામ તો મારા ગાવ ભેડા ને એની વાત વાત છે. કજી નહીં કજી ખેતો નહીં એટલે આ એના પગ છે કે ગાવડા એમાં જેલા છે. તમારે હમણાં કનુભાઈની ખબર આ તમને કહો. જો આ ઝોલા મનો ઘેરથી પાવ નીકળી ગયો વગર પૂછ્યા.
શીખર ચાર વાળા છે, હું તો વહેલો આવ્યો રો પાણી વળે પાણી વળે એમ કરીને. આ ભલો દી એડા ખવરાયા પર મેં કીધું તું કીધું પટી બધો પરી આજ બધું ને કાલ બધું કરતા હતા આજે કીધું વાયર વાયરે બધો ને પેલી ઉફરો પટી બધો અને આ બોધવા ના આયા ને એડા ખવરાયા પરા છે. આજ હમણાં આવશી તો રાયડ કરશી ખાઈ ગયા ખાઈ તને થોડાક વહેલા આવતા હોય તો એડા ખવરાયા પરાથી.
ગાવડા તો જવામાં આવ્યા નથી. એડામાં ફરી ચેક કરવા ચો ખાધા છે તો ખાધા હતા પણ ભાઈની ખબર. ઓહો, એડા તો આ ખાધા કે તાયા તો ખાશે ખાઈ ગયા છે. જો કે ને મોટી મોટી ડુંગું બાજી છે. આ નક્કી અનુભાઈ ઝોપો ખુલ્લો મળ્યો છે. આ નક્કી ની કીડા ખવડાવ્યા છે આજ. હવે આજ અનુભાઈની ખબર છે, તમારી તો એની ખબર આજ ઝોપો એટલે તાર મારા એની ખુલ્લો મળ્યો છે, કઈ જાય ખબર હમણાં. જ્યાં ટીડા પાણી દીધા કર્યા મારા ઝોપો ખુલ્લો મેળીને ખવડાય આપણાથી ચોઈ જાય એને હમણાં ખબર. આ તો હમણાં એવા પડતા હોય ખબર પડે કાયમ કાયમ બીજા ઝોપા ખુલ્લા મેળે છે. તમારે દાડ તો યાર.
ના ખેતરમાં કારણ હવે શી કર ગાયો આજ તો એડા ખાઈ ગઈ છે.
એટલે ખનુભા, તમે કેમ વહેલા હવે ઠૂંઠમ થઈને ઝોપા ખુલ્લો મેળે મારે એડા ખવડાય આપણાથી?
ઓ આયા ભલા એટલે ભલાથી મી નહીં ઉઘાડે મેલ્યો.
એટલે તમે વહેલા હવે ઠલ્યા છો એટલે મારા તો તમારા સોખલામાં હાસી પડી ગયા છે.
ના રે ભલાથી આવું ના હોય.
શું ના?
હું તો તારા એટલો વહેલો નહીં આવ્યો, માપનો દાડા ઉજી આવ્યો છું
એટલે આ માતામાં હાસુ બોલો, અરે આવું છે હાસુ બોલો.
તો કોઈ ઝોપો મી નહીં ઉઘાડો મેલ્યો ભલાથી.
હોય તારે હાસે ખુલ્લા ઝોપો ખુલ્લો તમારા સોખલા પડ્યા છે, મારા એડા કાચે ખવડાય આપણા તો હજી મોતા નથી,
ચો ચો સોખલા પડી રહ્યા છે.
તો હજી મોનતા નથી,
અલા પણ મી નહીં ખુલ્લો મેલ્યો, તમે તો ખોટું મારું નામ લ્યો છો.
મોનતા નથી, તો હજી દોઢું બોલે છે. કાકા ઝોપો ઉઘાડો મળે તો ઉપરથી મોનતા નથી.
શેનો ઝોપો?
અરે ઝોપો ઉઘાડ મળ્યો મારા એડા ખવડાય આપણા તો મોનતા નથી, સોખલા જે પડી ગયા છે.
ઓહો,
અલા લાખુભાઈ મી નહીં ઉઘાડો મેલ્યો, હું તો વહેલો વાસીને આવ્યો હતો ને આ મારું નામ લીધું ને આયા એવા ડાયરેક્ટ.
લાખુબા, હું વહેલો આવ્યો તો ઝોપો ખુલ્લો પડ્યો હતો, અરે આર્યા તો ઉપરથી મોનતા નથી.
પણ એ તમારી ભૂલ થાય છે એમાં.
તો શું ભૂલ થાય છે?
ઝોપો હોય નહીં ખુલ્લો મેલ્યો.
તો ખરી ઉઘાડે છે
પેલા શુરભા રહ્યા.
સુરભા કઈ ના ઉઘાડે, આ ઓછો નથી કોઈ.
અલ્યા મેં મારી લાઈ ઔષધિ જોઈ છે, શુરભા ઔષધ ઝોપો ખુલ્લો મિલી ગયા છે.
સુરભા પણ વચ્ચે આવે કઈ આપણે આવે છે ઉઘાડ મિલે.
ભાડો હું નતો કહેતો આ
એટલે હું જોઈને ગયો છું શુરભા, હું કીધું લ્યા ઝોપો તો આડો કરો, વળી કે તમારું શું ખાય છે એ તો તમારે શું જોવાનું બધું કહેતા હતા.
હું
સુરભા તમે નક્કી આમ ભલા સુરભા
હા માં મારી બે ઓછો મેં નજરે જોયા છે.
લ્યો હું ન તમને નતો કહેતો, કીધું મેં ઝોપો નહીં ઉઘાડો મેલ્યો.
હા દો સુરભા, હા દો, હા દો સુરભા, હેડ લાવજો.
સુરભાને હવે ઓય તો હવે ચાર હાઈ ગયા ઘેર જવું પડશે.
હમણાં હા ખોટા ખોટા કદું બંધ થઈ મહી નાખ્યા હોત.
તમે આમ તમે હાથા ભર્યા છે.
હાસા હાસા પાડ્યા છે.
હા થોડો તમને આ વાત રહો, એ સુરભાઈની વાત, સુરભાઈ શું થઈ ગયા?
તો હેડો સુરભાઈ અહીંયા જવું છે હેડો
હેડો ક્યાં સુરભાથી તમે
લોડો
હમણાં
ભણ્યા નહીં ગામમાંથી ઘેર દે.
ઓય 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 હવે ગમમાં હવે ઘેર જ્યાં છે.
હેડો ઈ ઈ ભૂંડની વાત હેડો, ભૂંડની વાત હેડો.
અને આ તો બસ મન કૂટવા ઢૂંચી પડ્યા. મી ચાર ઉઘાડો મેલ્યો તો.
તો તમે આયા ને વહેલા
હા લખુભા,
વાત હાચી, હું ભાળી ગયો ના તો મેં તમને ટીપી નાખો.
હા લખુભા આવી ગયા ને તમે તો મને મને હોય ટીપી નાખો.
તો મને આર્યા વહેલા મને આર્યા થાય, મારે મને ઓને સોખલા પડ્યા હતા, ઝોપા ખુલ્લો પડ્યા. બીજું આર્યા છે કુટુંબ જ્યાં છે વહેલા ઉઠીને આવી છે.
અરે તમે વળી તને ચાર ના પગ ઓળખો છો?
મારા પગ ઠીક પણ લોબડા લોબડા એટલે ઓળખો કે
અને મેં કીધું તું લાખુભા, કીધું પટી બોધો પરી હળગાવો પરી ના બોજીને દાવડા આયા રહે છે ખાઈ ગયો છે.
પાટી તો લાવતા જ લાવા કોઈ કે મારે પટી લાવવાની કોઈ કાઢવા પડી ને પટી આવવાની. તમારે પણ લાવવું પડે ભલા કા.
હવે દોઢા છે એવી વાત નહીં કરતા.
હલો હમણાં શુરભાઈ માં ક્યાં છે? હેડે બધા હજી છે બધા ભેગું ક્યાં શુરભાઈ થઈ ગયા.
તો અહીંયા ભાઈ ઘેર ઠીક નહીં બેઠા જ છે શુરભા.
એટલે તારી આ બધા ચમ આમ કાવલ્યા છે આજ તો એકે ધચવણા.
આ વલ્યા સાડી.
આવો કનુભા, આવો લાખુભા, ભલાથી આવો, બેહો.
ઓવે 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 શું બે? હા ભલા આદમી, આ ભલે દી મન તો કૂટી નાખ્યો છે.
ચમ ચમ કુટ્યા છે તમને હેજી વેજી?
આ હું વહેલો આવ્યો તો ક્ષેત્રમ ને ઈરા થોડાક મોડા આયા અને એડા ખાઈ ગયો છે ઢોરો અને ઝોપો મીચો ઉઘાડો મેલ્યો તો મન કૂટી નાખ્યો છે.
હા હા, એ તો જેને ઉઘાડો મેલ્યો હોય ને કોકન છે હોય શું કરવા માર ઘેર આયા છો?
પણ શુરભા ઈરા વહેલા ઉઠીને આવ્યા હતા, એના સોગલા પડ્યા, મેં કીધું એને ખોલ્યો છે.
ના ના
હા હા
ઉભા રહો, મી ખુલ્લો નહીં મેલ્યો.
હા તો
મને વાત મળી છે કે તમે ઉઘાડો મેલ્યો છે.
ઓવે લે આમી ચાન કદી ઝોપા ઉઘાડા મેલા આમી ચોઈ ને હેડો છો?
ઉભા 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 રહો, તમે ના ઉઘાડો મેલ્યો તો આ લાખુભા, અરે આ લાખુભા એક દાડો તમને ઝોપો ઉઘાડ દે પાલ્યા છે.
હા
અમને તો લાખોભાઈ કીધું છે કે શુરભાઈ ઉઘા મેળ્યો છે.
લાખુભા અમને લઈને આયા.
શુરભા હવારમાં ખબર છે હું આવતો તો તમને બોલ્યો તો તોય તમે નતો વાંચો.
લે ચાણ મી ખુલ્લો મેલ્યો છે વળી.
આજ હવારે હમણી બપોરે.
લે શું આવું નરાધાર જૂઠું બોલો છો? મેં કરી ખોલ્યો નહીં.
ભલા આદમી કોકના ઝોપા ઉઘાડા મેલો છે ને મારો
હવે કોનો મળું મળ્યા પડે લાગડી ભળ્યો.
લા ભલાથી મી નહીં ખોલ્યો હોય ને ખોલ્યો
મારું નામ આવે છે.
લા તો હજી માનતો નથી.
છે. લા તારી.
ના હજી.
આ મારો બનાસકોઠો આ.